રામ રામ. અહીંયા મંચ પર બિરાજમાન તમામ મહાનુભાવો, ભાઈ રાઘવજીભાઈ, રમેશભાઈ, આપણા લોક લાડીલા ઉમેદવાર ભાઈ ઋત્વિકભાઈ, ચેતનભાઈ અને તમારા લાડકા ભગુભાઈ અને ભાઈ મયુરભાઈ, બાબલુભાઈ, ગોપાલભાઈ, કલ્પનાબેન, ભાઈ ધનજીભાઈ અને મોટી સંખ્યામાં જે માતાઓ, બહેનો, યુવાનો, વડીલો, ખેડૂતો પધાર્યા છે, તો હું આ બદલાવ અને પરિવર્તનની લડાઈમાં હું રાજુભાઈ કરપડા આપ સૌ પાથરણામાં બેસી જઈએ. જે મિત્રો શક્ય હોય એ આવી જાવ, નહીતર અમારે એક જગ્યાએ અમારી સભા હતી અંજવાળામાં, પાથરણામાં લોકો નહોતા બેસતા, અંધારામાં બધે ઊભા રહ્યા. તમે પૂછ્યું કે ત્યાં દૂર દૂર ઊભા છો તો પાથરણામાં બેસી જાવ તો તો કાંઈથી ફોટા પડી જાય ને બીજા દી અમારી વાડીએ ચેકિંગ આવે એટલે એમ અંધારામાં ઊભા રહીએ. ત્યાંથી કોઈ ફોટા પાડી લે કે ભાજપની ઓફિસ વ્યા જાય ફોટા, પછી કે બીજા દિવસે ચેકિંગ આવે. આ મારો થયેલો અનુભવ કહું છું. પણ આજે તમને એક ખાતરી આપવા આવ્યા છીએ કે એ જે સિસ્ટમ હતી ભાજપના નેતાઓની કે તમારું કાંઈ કામ નહીં કરવાનું, તમને મદદ નહીં કરવાની, ઉપરથી તમે જ્યારે પરિવર્તનની બદલાવની વાત કરો, તમે જ્યારે તમારા હિત માટે, ખેડૂતોના હિત માટે કાંઈ વાત લઈને જાઓ અથવા તો કોઈ મજબૂત વિપક્ષની સભામાં જાઓ તો તમને ડરાવવામાં આવે, ધમકાવવામાં આવે કે અમે તો તમારું કામ નહીં કરીએ પણ એ લોકોની સભામાં જશું તો તમારી વાડીએ ચેકિંગ મોકલશું. આવા નેતાઓને ગામમાં ઘૂસવા દેવાય ખરા? તમને પૂછું છું, ઘૂસવા દેવાય? આજ ગામની ભાઈએ મને વાત કરી કે અમે પીજીવીસીએલ નો પ્રશ્ન ભાઈ મયુરભાઈ એનો જ હતો ને, તમારા ગામમાં પોણા બે કરોડ રૂપિયાનો દંડ આવ્યો હતો. આમાં ઘણા બધા મિત્રો હાજર પણ હશે. ભાઈનો, મયુરભાઈનો ને ભગુભાઈનો ફોન આવ્યો કે આવી આવી રીતે થયું છે અને ખોટી રીતે દંડ આપવામાં આવ્યો છે. મયુરભાઈને ત્યારે પણ કહેલું કે કોઈ ખેડૂતનો દીકરો હશે, ચાહે એ કોઈ પણ પાર્ટીનો હોય, ખેડૂતનો દીકરો છે એટલે આપણો ભાઈ છે અને વિપક્ષની નૈતિક જવાબદારી બને છે દરેક ખેડૂત માટે અવાજ બનવું, તમારા માટે લડવું, તમારા માટે લડાઈ એટલી મજબૂતાઈથી લડવી કે આજે રામગઢની જે ઘટના હતી એનું પરિણામ જે મળ્યું છે એ વિડીયો જોઈ લગભગ લગભગ બસો થી વધુ ખેડૂતોને બાર ગામના ખેડૂતોને ફાયદો થયો છે. પણ ક્યારે થઈ શકે? અમુક મિત્રો આજ ગામની જે ઘટના બની ત્યારે ગુંદિયાવડા ગામની ઘટના ત્યારે સાથે બનેલી, ધજાળા ગામની, દુઃખની વાત એ હતી કે એક જે ખેડૂતને દંડ આપવામાં આવ્યો હતો એને બંને હાથની આંગળીઓ નહોતી, એને પણ પંચ્યાસી હજાર રૂપિયાનો દંડ આ ભ્રષ્ટ ભાજપના નેતાઓના ઈશારે આપવામાં આવ્યો. આપણા પેટનું પાણી નહીં હલે છે તો ખેડૂતોનો એરિયા છે, ખેડૂતોનો વિસ્તાર છે, તો સિંચાઈના પાણીની વાત હોય, ખેડૂતોના દેણા માફીની વાત હોય, ખેડૂતોને પૂરતા ભાવ મળે એના માટે સ્વામીનાથન આયોગની હું વિગતવાર ચર્ચા એટલે નથી કરતો કે આપણા ખેડૂતને એમાં ક્યાંય વિગતવાર ઊંડાણપૂર્વક જવાની જરૂર નથી. આપણી સીધી વાત એ છે કે અમને પોષણક્ષમ ભાવ રૂપિયા એક પરિવારને, ગમે તે એક મહિલાને એક લાખ રૂપિયા દર વર્ષે આપશું. એનાથી આગળ વાત કરીએ તો ભણેલા ગણેલા યુવાનો, આજે લાખો યુવાનો બેરોજગાર છે અને બેરોજગાર યુવાન ક્યાંક ને ક્યાંક આપણા ખેડૂતોના દીકરા છે. તો આ યુવાનોને દર વર્ષે એક લાખ રૂપિયા કમાઈ શકે એવી વ્યવસ્થા સરકાર દ્વારા કરવામાં આવશે અને જ્યાં સુધી નોકરી નહીં મળે ત્યાં સુધી આ રકમ સરકાર ચૂકવશે. આવી સરકાર જોઈએ કે ના જોઈએ? સફળ પણ થતા હોય છે. ત્યારે વર્ષો પછી ફરીવાર એક વખત પરિવર્તન માટે જ્યારે આખું ગુજરાત અને દેશ ઉત્સુક છે ત્યારે મારી તમારી પણ નૈતિક જવાબદારી બને છે કે આ વખતે સુવર્ણ અવસર છે અને એ ઇતિહાસ લખવા આપણે જઈ રહ્યા છીએ કે જ્યારે આ દેશનું લોકતંત્ર ખતરામાં હતું, આ દેશની લોકશાહી ખતરામાં હતી, ત્યારે રામગઢ સાયલા તાલુકો અને સુરેન્દ્રનગર જિલ્લાના મતદારો સૌથી આગળ નીકળ્યા છે દેશને બચાવવા માટે. આ લડાઈ આપણા સૌની છે. આપણે દરેક વ્યક્તિ ઋત્વિકભાઈ બનીને લડવા નીકળ્યા છીએ. જ્યારે બહેનોની વાત કરીએ તો આપણે બધા જોઈએ છીએ કે આ માતાઓ બહેનો જ્યારે એમના પિતાના ઘરે હશે આઠ થી દસ વર્ષના, ત્યારે પૂરો અભ્યાસ નહીં કર્યો હોય, કારણ કે ઘરનું કામ કરવાનું હોય. ક્યાંક ને ક્યાંક મા બાપ ખેતરે જતા હોય તો નાના ભાઈને રાખવાની જવાબદારી, ઘરનું કામ કરવાની જવાબદારી. જ્યારે તમે નાના હતા, દીકરીઓ હતા, ત્યારે બહેનો તમારા પર હતી ને જવાબદારી. દસ વર્ષના હતા ત્યારથી બહેન કામ કરે, વીસ બાવીસ વર્ષના થાય. આ વાત હું એટલા માટે કરું છું કે આ પીડા એક ખેડૂતનો દીકરો હોય ને એ જ સમજી શકે. આ પીડા મંચસ પર બિરાજમાન તમામ સમજી શકે. આ પીડા આપણા વિસ્તારમાં મોટો થયેલો ઉમેદવાર સમજી શકે. એ બહેનો દસ બાર વર્ષની હોય, પોતાના પિતાના ઘરે કામ કરવાનું ચાલુ કરે, વીસ બાવીસ વર્ષની ઉંમર થાય, એમના લગ્ન કરે, ત્યારે બાપ દેણું કરે અને દીકરીના લગ્ન કરે છે. આ વાસ્તવિકતા છે આપણા વિસ્તારની. જો મારી વાતમાં દમ લાગતો હોય અને મારી વાત સાચી લાગતી હોય તો મને હાથ ઊંચા કરીને હા પાડજો. જ્યારે આપણે દીકરા દીકરીઓના લગ્ન કરીએ છીએ ત્યારે દેણું કરવું પડે છે.
આઠ દસ વર્ષના હતા ત્યારથી કામ કરતા હોય, પોતાના બાપના ઘરે કામ કર્યું, વીસ બાવીસ વર્ષે એમના લગ્ન થાય ત્યારે એમના બાપને દેણું કરવું પડે, પછી સાસરે આવે ત્યાં કામ કરવાનું ચાલુ કરે, ચાલીસ બેતાલીસ વર્ષની ઉંમર થાય એમના બાળકોનો પ્રસંગ આવે ત્યારે પણ દેણું કરવાનું, અને બેન જીવે ત્યાં સુધી, એમના હાથ પગ હાલે ત્યાં સુધી ખેતરનું અને ઘરનું કામ કરે, પશુપાલનનું કામ કરે, જ્યારે એમનું અવસાન થાય ત્યારે પણ એને પૂછીએ કે તમારી પાસે તમારી પાસે ડિપોઝિટમાં શું છે, તમારી પાસે કેટલા પૈસા પડ્યા છે, ત્યારે જવાબ મળે કે દીકરાને વારસાઈમાં દેણું દીધું, પૈસા નથી. આ પીડા આપણા બધાની છે. તો ખરેખર ખેડૂતોને દેવામાંથી બહાર કાઢવા માટે આ લડાઈ આપણે લડવાની છે. આપણી એક નૈતિક જવાબદારી બને કે જ્યારે કોઈ ખેડૂત પીડાતો, આપણો વિસ્તાર એટલે સિંચાઈના પાણીથી વંચિત, યુવાનો બેરોજગાર, સરકારી શાળાની સારી વ્યવસ્થા નહીં, સારા રોડ રસ્તા નહીં. હું તમને એક જ સવાલ પૂછીશ કે આપણા ગામને કામ પડ્યું છે, પીજીવીસીએલ નો દાખલા તરીકે રામગઢનો પ્રશ્ન આવ્યો, ઋત્વિકભાઈ ચૂંટાઈ ગયા હશે અને રાત્રે બાર વાગે જરૂર પડી તો તમે ઋત્વિકભાઈને ફોન કરી શકશો કે ભાજપના ઉમેદવારને કરી શકશો? ઋત્વિકભાઈને કરી શકશો આ કે ના? તો એવો ઉમેદવાર જોઈએ, એવો નેતા આપણો જોઈએ કે રાત્રે એક વાગે જરૂર પડે અને પોતાનો ફોન ઉપાડીને જવાબ આપે ને જરૂર પડે તો અધિકારીઓની કચેરીમાં આપણું ભેગો આવીને ઉભો રહે, એટલા માટે ઋત્વિકભાઈ મત આપવાનો છે. ભાજપના ચૂંટાઈ ધારાસભ્ય અહીંથી ગયા છે, મને બતાવો કોણ ગામમાંથી રાત્રે એક વાગે ફોન કરી શકશે? છે કોઈ? જેને આપણે ફોન નથી કરતા, આપણી જરૂર પડે ત્યારે એ આપણો નેતા કેવી રીતે બની શકે? તો સૌને નમ્ર વિનંતી કરીશ કે આપણા બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે, આપણી આવનાર પેઢીની સુખાકારી માટે ફરી વખત જે જયસુખ નાગાણીની ઘટના વિશિયા માર્કેટિંગ યાર્ડમાં બની હતી એ ઘટના આપણા વિસ્તારમાં ન બને ને એટલે ઋત્વિકભાઈ જીતાડીને અહીંથી મોકલવાના છે, એટલે પરિવર્તન લાવવાનું છે, એટલે આપણા ખેડૂતોનો પીજીવીસીએલ ના પ્રશ્ન વારંવાર ઉભા ન થાય, સ્થાનિક અધિકારીઓ દ્વારા આપણા ખેડૂતોને હેરાન કરવામાં ન આવે, એટલા માટે પરિવર્તનની લડાઈમાં સહભાગી બનવાનું છે. અહીંયા માતાઓ, બહેનો, યુવાનો, વડીલો તમામને એક નમ્ર વિનંતી કરીશું મારી વાત પૂરી કરતા પહેલા કે આપ સૌ જે આપણા સગાવાલા છે, લાગતા વળગતા છે, જેટલા પણ સુરેન્દ્રનગર લોકસભાની અંદરમાં આપણા સગાવાલા છે એને આપણે ફોન કરવાનો છે કે ભાઈ આ વખતે ત્રીજા નંબરનું બટન ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ઋત્વિકભાઈ મકવાણા છે, પંજો નિશાન છે, ઋત્વિકભાઈ મકવાણાને જંગી બહુમતીથી આપણે જીતાડવાના છે. અને શા માટે જીતાડવાના છે એના કારણો મેં તમને આપ્યા.
સૌથી મોટી વાત કે સિંચાઈના પાણીની વાત છે કે આપણા વિસ્તારનો સિંચાઈનો પાણીનો પ્રશ્ન છે, તો એ બાબતે હું તમને ઋત્વિકભાઈ વતી ખાતરી આપું છું કે તમારી જવાબદારી, ઋત્વિકભાઈનું જે દિવસે પરિણામ આવે તે દિવસે ગુલાલ ઋત્વિકભાઈના નામનો ઉડાડવાનો છે. હું ખાતરી આપું છું કે સિંચાઈનું પાણી એમનું બાવડું પકડીને આપણે લઈ આવશું. અહીંયાથી આપણે આજે પ્રતિજ્ઞા લઈશું. મને જવાબ આપો, હા કે ના? પ્રતિજ્ઞા લઈશું તો બે હાથ ઊંચા કરી અને ભાજપને જડબાતોડ જવાબ આપવાનો વર્ષો પછી સુવર્ણ તક મળી છે, આ તક ચૂકવાની નથી. બે હાથ ઊંચા કરીને પ્રતિજ્ઞા લઈએ. હું ભારત માતાની જય બોલાવું, તમે બે હાથ ઊંચા કરીને મને પ્રતિજ્ઞા આપો. સંકલ્પ કરીએ કે અહીંયાથી જંગી બહુમતીથી ઋત્વિકભાઈ મોકલીશું. બોલો ભારત માતા કી જય, જવાન, વંદે. તમામ વડીલો, યુવાનો, માતાઓનો ખૂબ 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 આભાર.